જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે બાઇકમાં પેટ્રોલ થઈ રહ્યું હતું તો પેટ્રોલ નખાવા આવ્યા હતા હું અને ઈલુ. આજ ઈલુ હવારોનો જેના ને તેના બાઇક ચેડે બેસી જાય હે. શું કેવું ઈલુ? પેલા
કાકા, પચીન કાકા બાઈકમાં બે ગયો તો નહીં.
પેલા હર્ષિતના બાઇકમાં જતો રહ્યો તો હવે મારા અંગા થઈ ગયો અને હજી કે આખો દાડો ફરવાનું જ છે. ચમ ઈલુ? હે?
હા, જેના બાઈક મારા મમ્માનું બાઈક આવે તો એમાં બે ગયો.
હા.
મારા બાબાનું બાઈક આવે તો એમાં બે ગયો.
આખો દાડો આજ આપણે જેના ને તેના બાઇક જોડે ફરવાનું જ છે. લઈ શું કેવું, મજા આવી ને આપણા અંગા?
હા, જેન આવું જેન આવું ઉભું રહે એમાં નહીં બેવું, જે ઊભું રહે ને એમાં બેવું.
હા, તો હવે આપણે જઈએ છીએ ઘેર. તો અહીંથી આપણે ડાયરેક્ટ જઈએ ટીંગુ જોડે ને ટીંગુને બતાવીએ તમારે. હે હા, બોલ.
એ જોડે બે બેઠો અડીબા જઈ નહીં.
હા, નેહાલ છૂટી છે. આપણે નેહાલ છૂટી ગઈ, પાછળ ઇકો જો બધી બધી ઇકોની લાઈન લાજી નહીં. તો ફરીથી એકવાર ઈલુ અમાર ઘેર આવ્યો છે, ટીંગુ જોડે ભેગો થવા જાય નહીં ઈલુ?
હવે સીધી મત તો હું પેલી ને જાય.
હેડો આપણો આ ટીંગુને ભેગા થવા હેડે હેડે, ટીંગુની મુલાકાત કરવા. ટીંગુ અને પ્રિન્સ. જોઈ લ્યો, આ બે જણા જો કોઈ ઘેર હે નહીં, આ બે જણા મોજ કરે છે ને જલસા કરે.
હું મોજ લેસન કરીને હાલ બે.
આ એલું સ્પેશિયલ તને ભેગો થવા આવ્યો.
હા, મન આ ઈલુડો તો આ બે ભૂલા ના.
જોઈ લો ખાલી એલુની ધમાલ જો.
એ પેલી બિલાડી તો ગઈ તમારે.
હે?
ઈ હતી.
એ તો પડી ગઈ.
મારા પપ્પાએ અરે આના અચાનક કેમ આ બાંધી તમારે?
તો પેલા ઘેર કેમ ખાવાના હતા?
કઈ ના આય ઉતરી ગયા તા પછી
ખાધું? તો આપણા ખેગારજીના ઘેર વરત ઉજવવાનું હતું એટલે આપણે બધાનું ખાવાનું ખેગારજીના ઘેર હતું, એટલે ખાઈ અને આવી જાય. ઈલુએ ગાધું, ટીંગુએ ગાધું, પ્રિન્સે ગાધું.
કશું નહીં.
મારા ઈલું ફ્રીજ ફેદવા જતો.
એટલે ના ખવાય લે.
પોણી હા.
ના.
પોણી ના હોય એ.
એ ના ખા લે એ. વડો.
અને આપણા ઘણા ચાહકોની કોમેન્ટ આવતી હતી કે ટીંગુના વિડીયોમાં ચમ લેતા નહીં, તો ટીંગુનું હાલ ભણવાનું ને એવું બધું ચાલુ છે અને આપણે થોડો ટીંગુ અંગાત ઓછો ટાઈમ મળે, પ્રિન્સ અને બે નહીં.
ચમ જો માં આપવાને જવાનું હોય પેલા ગોડાઉને અને અમે જઈએ સ્કૂલે.
હમ. આપણે રોજ એસપી શોપિંગે જવાનું હોય, મારા નીરા સ્કૂલે જતા રહે એટલે
એ
વધારે ટાઈમ મળતો નહીં વિડીયો લેવાનો, તો આપણે રોજ આપણે વિડીયો એક કટમાં લેવાની કોશિશ કરશું. તો વિડીયોમાં પહેલા જે સપોર્ટ કરતા હતા એવો ને એવો કરતા.
હું.
અચાનક કોણ આવ્યું?
આપણે અચાનક હું નીલું બે જણા આવી જાય.
મને લાગ્યું
હે, બોલ બોલ, ના બોલ.
એને એમ લાગ્યું કે
મારા પપ્પા કે મારા પપ્પા.
હે,
આ જો ચો ચંદન લગાવી, જો આ ચંદન લગાવી કૃષ્ણ ભગવાન.
ખબર પેલા ઘેરથી ખાઈને આવતા રહ્યા ગાય કા ને. શું કરે ઈલો?
ઈ ગોડો
હે ઈલો અમારે જો બરફ જોમેલો પડ્યો હતો ને, તે શું કે હું ખાઈને આવ્યો તો.
પાણી.
હે ઈલો, ખાધું?
હું તો બરફે ખાઈ જાઉં.
હે
હું તો બરફે ખાઈ જાઉં.
એવું
ટીંગુ એને બધા નહીં ખાધું.
તને
અમે ટીંગુ એનું વધારે ખાધું જ નહીં યાર.
હું તો આખી થાળી ખાઈ ગયો તો.
શની
કેના ઘેર મગ ખાઈ ગયો તો.
મગ હજી તો ઈ નહીં ખાવો તો કોના દે.
લા કના ઘેર ખેગાજી ઘેર ખેગાજી ઘેર ખાઈને આવ્યો હોય ને તોય ભૂલી જવાય હોય કણા ને.
વાહ
હે નીલું
વાહ, પેલી એક્ટિવા ચલાવે એની બતાવજો.
ચીવ
પેલો રે.
તું
લાવજી લાવજી હીર્યું.
લાવ લાવો
લાવું લાવું લાવું.
લાવું. એ તું હજી એકલું ઘરના બ્લોગમાં હશે તો એવું હજી. હા,
ટીંગુની ચેનલ ને
લાઈક કરજો ને શેર કરજો ને ટીંગુ ચેનલ ને લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરી દો.
ટીંગુની બાત કરજો.
બાય એ બાય કરાવું લે તારે.
તું બાય.
આ તો વાના નીલું બધાને બાઈક પર બેહવાની મજા આવી ગઈ.
ચાલ
હે, બધાને બાઈકમાં જતો રહે તેના તેના.
તમારા બાઈકમાં જતો રહો,
આ મમ્મી ગોતતી હશે એના.
હે
નાના બાઈકમાં જતો રહો ને પછી નાનું બાઈક હોય એમાં તો બેહું, ગાડી હોય તો એમાં બેહું.
ત્યાં તો કોઈ ગુંડો બેહારે ને ગુંડો તો એ જો બેહી જાય.
હો
ગુંડો બેહારે તો લઈ જાય વચ્ચે વગર.
ગોડા એ તો કોઈના
બેહાય નહીં. અને આને એલું, આ એલું નું નવું ગીત.
અલા ઈલું લાકડો, ઈલું નો ગીત ટટ્ટી વાળું લાગે, ટટ્ટી વાળું.
ડટ્ટી ચી આવો
આ પેલી હમણાં ચા નથી લઈને ઊભી.
ડસ્ટી.
હવે ચા લઈને નથી.
હમ
ગોડો ગોડો.
કોણ
એ કરંટ આવશે. એ
જો
અમારે લે લે મુઢે લગાવવાના રવા દે.
હમ શું કરું?
ગોડું મુઢે લગાવવાના આવે.
મુજે લગાવવાના આવે, મુઢે લગાવેલું હોય.
તને કશું થયું? તને મુઢે કશું થયું? તું મેલજે ને વધારે થા.
શું આવીને વિડીયો?
હવે આવશે. ચાચો યા
ઈ પડ્યો પડ્યો.
હા જો, હા નહીં ખાતો જો.
જા જા તું કૃષ્ણ જા. આ કોનો બ્લોગ આવે?
કરણનો બ્લોગ આવ્યો.
એમ પણ દી, એમ પણ દી.
આ જો, આ ટુંટી વાળી જો ઊંઘ્યો યા
પીવું તો ફેંકી.
યા
હવે બ્લોગ ખાવા દે.
અમે આટલું જ નહીં, વિષ્ણુ પપ્પા ગોડા ચોથી લઈને આયા.
બે
કોણ કનાય
કરંટ આવે કે વડા.
મને ગોડા ટેમ્પુ રો ખાલી ટેમ્પુ.
એ આ કે ઓડુ કોકના કોકના બાઈકમાં બે.
લડી લો, આપણે જઈએ હવે તો શોપિંગ.
તો
હાડો તો ટીંગુ જઈએ અમે.
પપ્પા બસ તો કરો પેલા.
બોલો બોલો.
બોલ, પૈસા આલો, પૈસા આલો.
ના, કેમેરામાં બોલ, પૈસા માંગા બોલ.
અમે ગાતું નહીં બાબા,
પૈસા આલો.
ખાઈને આયા બે જણા તારા.
નહીં ગાતું તમે કોઈ.
આ કોણ છે બધું કાઢું? અમે તો ફાટે જ એકલા.
અમે તો ખાલી મોહનથાળ એકલું જ કરતું, મોહનથાળ એકલો જ કરતો.
હા, તો હવે આપણે હું અને એલું બે જણા જઈએ શોપિંગ.
હા, પેલા પૈસા આલી તો.
અંકલજી કપાળે કર્યું, કપાળે
ચંદન આચું શું કહેવાય?
દ્રષ્ટિ
ચંદન લગાવ્યું, ચંદન લગાવ્યું છે, ચંદન.
વ્રત ઉજ્યું હે, વ્રત
ચંદન લગાવ્યું છે, ચંદન.
બોલે. સમ આયા હોય
હા, ડટ્ટી લેવાની કાલની કોઈ લોકો.
ખાવાનું હતું, ખાવાનું હતું એ.
સમ આયા હે?
બોલજી બોલજી
કના ઘેર? ખેગારજી ઘેર.
હું કાલની લ્યા છે ડટ્ટી. બોલજી.
બોલતી નહીં પણ મારે
કાલ તો તમે બોલી હતી, હરીફાન પેકેટ આલ્યું તું.
જવાનું અમારે.
દ્રષ્ટિ બોલે. એ જી આયા જોજે. હા હા, લાઈક કરજો. બોલો હાલો. દ્રષ્ટિ બોલતી નહીં હો, પણ એ હવે વિડીયોમાં આવી જા. બોલે બોલ બોલ. એ સમજો. અરે અરે, સમજી. ડસ્ટિન વિડીયો લઈએ આપણે. બસ બસ બસ.
લાઈક કરજો, બોલો દસ્તી એ પાડી.
ચિકન છે.
આ બાજુ ગયા, બોલ સરદા.
એ તો દોડી. નશાદ કરજો, નશાદ કરજો.
હા, કની ચેનલ?
તમારી.
ટીંગુની. આપણે ચોકલેટ ખવડાવી હતી કે નથી ખવડાવી તને પાર્લરે? યાદ હે?
વચ્ચી કાકાની.
ખવડાવી હતી ને?
વચ્ચી કાકાએ.
હા, આ બધા જા. જે આપણે હરીબાનું પિકઅપ ડાલુ હતું એમાં કમ્પ્લીટ બધી બાજુ સ્ટીકર લાગી જાય. હવે મસ્ત લાગે છે, જોરદાર લુક અલગ આખો બદલાઈ ગયો.
હા, એક નંબર હો, જોરદાર. હવે લાગે કે ભાઈ ગાડી ફરે બજારમાં, કોઈ જગ્યા જાય ખબર પડી જાય.